નમસ્કાર મિત્રો, હું છું સતીશ ચૌહાણ ડીએસ ન્યૂઝમાંથી. આજે અમારી ટીમ પહોંચી છે મોરીખા વાવ તાલુકાનો જે ગામ છે, જ્યાં અતિવૃષ્ટિને કારણે ચારે બાજુ જળબંબાકાર હતો અને અહીંયા એક ઘર છે કે જેને ચારે બાજુ પાણી, ઘરવખરી પણ તણાઈ ગયેલી હતી અને અત્યારે પણ અહીંયા પાણી ભર્યો છે. એમની વેદના આપણે જાણશું અને એમની મુલાકાત કરશું. તો આ છે ભાઈ, શું નામ આપનું?
સોમાદે નામાદે.
શું તકલીફ છે આપને?
સાહેબ, તકલીફ હોય મકા પાણી ભર્યું છે, કોઈ કાંઈ કાન હાલતું નથી, રાડે સાંભળતું નથી. અને સાહેબ, માજી માજીને વાહણે લાયા છે, ગુજડા થતા રહ્યા છે, ઢોલિયા થતા રહ્યા છે, પણ કોઈ કાંઈ સરકારે સાહેબ આલ્યું નથી.
તમે આ બાબતે કોઈ સરપંચને કે તલાટીને રજૂઆત કરી છે?
હા, કરી સાહેબ, બધાને કરી, ડેપ્યુટીને કરી, સરપંચને કરી, હા હા કરા કરા કરે જ્યાં છે, હજી બધો કાંઈ ઉત્તર હાલતા નથી સાહેબ.
અને તમે કેટલા ફોર્મ ભર્યા હતા આ બાબતે?
ફોરમ 3 સાહેબ આલ્યા.
અને એમના પછી તમે તાલુકા પંચાયતે કે ગ્રામ પંચાયતે કોઈ જાતની રજૂઆત કરી?
હા, રજૂઆત કરી સાહેબ. 3 ફોરમ આપ્યા કે પહેલો આપ્યું ડેપ્યુટીને, પછી આપ્યું મેં મારી જાતે આપ્યું, પછી આપ્યું ખોમાભાઈને સરપંચને, તો કે અમે આપી દઈશું, તમે લાવશો રો, તમે ચિંતા મત કરો. તો આજ સુધી સાહેબ મને ઉત્તર નથી આપ્યો સાહેબ. તો
આ માજીની કેટલી ઉંમર છે?
માજીની લગભગ આ 90 વર્ષ પહોંચી ગયા છે.
અને આ પાણી જે ભરાયેલો પડ્યો છે એમાં મચ્છર બીજા થયેલા છે?
મચ્છર પડ્યા છે ખૂબ, રાતે ખાઈ જાય છે, ઠંડી હવા આવે છે. હવે એથી શું કરું સાહેબ, સરકારને કરો વિનંતી.
તો આ છે નેમાભાઈ, સોમાભાઈ નેમાભાઈ ઠાકોર અને એમનું આ ઘર છે. હજુ પણ આ દ્રશ્યો આપ બતાવશો કેમેરામેનને કે પાણી ભરાયેલો છે, જ્યાં ઝીણા ઝીણા મચ્છરોનો પણ ઉપદ્રવ થયો છે અને અહીંયા પાણી ચારે બાજુ ભરાયેલો છે. ખાલી એમની રહેવાની જગ્યા થોડી બાકી છે, બાકીમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયો છે. સરપંચ, તલાટી અને આગળ પણ એમને વારંવાર ટેસ્ટોલ માટે અને ઘરવખરી માટે એમણે ફોર્મ પણ ભરેલા છે, છતાં પણ કોઈ સહાય એમને મળી નથી. અને અત્યારે આરોગ્ય તંત્ર આ બાબતે થોડો સઘળો જાગે અને આજે પાણીનો નિકાલ નહીં થાય તો અહીંયા એમને માંદગીનો પણ સામનો કરવો પડશે. અત્યારે 85 વર્ષના માજી છે, જેમની તબિયત સારી નથી, છતાં પણ કોઈ એમને એ બાબતે ધ્યાન દોરાણું નથી. તો આજે અમારી ટીમ આ ગરીબ પરિવારની મુલાકાતે આવી છે અને સરકાર જોડે અમારી પણ એવી રજૂઆત છે કે આવા નાના મોટા જે ગરીબ વર્ગ છે એમને સહાય ચૂકવવામાં આવે અને એમને યોગ્ય ન્યાય મળે એવી અમારી અને અમારી આ ટીમ વતીની માંગ છે અને ઘરધણી પણ એ રીતે માંગ કરી રહ્યા છે.